રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી અંતર્ગત શ્રી મહારાજ વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલયમાં બે દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ખરીદવામાં આવેલા નવા પુસ્તકો આ પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયના હસ્તે આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેશમાબેન ઝવેરી, જાગૃતિબેન વકીલ, નરેશભાઈ અંતાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ સુધી યોજાયેલા પુસ્તક મેળાનો ભુજની વાચનશ્રીની જનતાએ લાભ લીધો હતો. ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ નિમિત્તે રાજ્ય સરકારના પરિપત્ર મુજબ દર વર્ષની જેમ આ વખતે પુસ્તક મેળો અને સાહિત્યની એક ગોષ્ઠીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેનો ગઈકાલે વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ લાઇબ્રેરી એકસો સત્તાવન વર્ષ જેટલી જૂની છે ને સમગ્ર ટીમના સૂચનો પ્રમાણે અનેકવિધ કાર્યક્રમો પૈકી એક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને બે દિવસ સુધી, એટલે કે આજે સાંજ સુધી આ કાર્યક્રમ ચાલુ રાખવામાં આવશે. ને દર વર્ષની જેમ જે પુસ્તકો લેવાના થાય છે એ વાચકો અને જે લાઇબ્રેરી સાથે સંકળાયેલા છે એવો લોકોના અભિપ્રાય પછી ને સમગ્ર ટીમ સાથે સંકલન કર્યા બાદ પુસ્તકો જે લેવાના છે એ પુસ્તકો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ખાસ કરીને કેરિયરને લગતા, શિક્ષણને લગતા જે સારા સાહિત્યકારો છે, જે ખાસ કરીને વંચાય છે, એવા સાહિત્યકારોના પુસ્તકો લેવામાં આવે છે અને જે જૂના લેખકો છે, જેની નવી આવૃત્તિ આવી છે, એવા લેખકોના પણ પુસ્તકોનો સમાવેશ કરવામાં આવે છે.